જય માતાજી.
આયા છું ભાઈ, આજ તો જયવીર આયા છું.
ઓહો, આજે તો મારે જયવીર જાગે છે.
જયવીર આપણા ઘેર આવી ગયા.
ઓહો, કેટલા દાડા જોયા એમનો ઓહો બોલે. વાહ ભાઈ વાહ, અમારે Jayveer good morning. Good morning
Good morning.
Good morning. જીવન તો ગળું
Jayveer, જય માતાજી. ઓ મારા ભાઈ, ઓ હાલો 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 હાલો.
ઢીંગલુ આઈ ઢીંગલુ, એને નજર ફેવરું હજી જો આમ કરે ખબર હે ગળ્યું કરે.
ઓવા તો ફાઇનલી ગીત લોન્ચ થઈ ગયું છે અને હિનાબેને હાલ જ જોયું એટલે બહુ જોરદાર વાત કહેવાય.
જોરદાર ગીત.
સવારનું 7 વાગે 8:30નું ચલાવેલું
પણ અમે જયવીરના દવાખાને લઈને ગયા હતા એટલે.
અને બેનને મારી ચેનલ પર સબસ્ક્રાઈબ નથી કરી. વાહ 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 વાહ, ના ના ખબર પડે.
ના ના, જો આવું ના ચાલે. કરી હતી ના, મને એમાં ખબર નથી પડતી.
સારું, હિનાએ હવે સબસ્ક્રાઈબ કરી દીધી ચેનલ. જય માતાજી.
જય માતાજી.
તો શું બનાવ્યું છે હિના બે? હવે અમારે ખાવા આવવાનું
પાણીપુરી આવી જજો ને. આરવ, વીરુ, આદ્યા અહીંયા ખાવાનું છે.
અને અમારે નહીં.
તમારે ખાવાનું હો, આવી જજો.
આ જેવું મારું બેટું અમારે નહીં ખાવાનું.
એટલે મારતી આપી કઈ અમન આપી જજે ખાલી.
આમ પેલું કે બટાકા હમણાં હાલવા આવજે.
તાર ફેવરેટ બટાકા હમણાં હાલવા આવે.
હા,
હા.
તો આજે માસીના ઘરે પાણીપુરીનું આયોજન છે. હા હા, સીટીઓ પર સીટીઓ વાગે છે. ચાલીએ આમાં જયવીર, જયવીર ઊંઘ્યા, ઊંઘવા જતા.
જયવીર ઊંઘ્યા છે.
જયવીર ઊંઘ્યા છે અને કાકો એ રીલ્સ ફેંકતા હોય કાકો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય મા જોઈતી, જય બ્રહ્મણી. તો એના બેન તમે પછી મોકલાવો સારી એવી પાણીપુરી, થોડી વધારે પેલું કહેવાય ક્વોન્ટિટી થોડી વધારે રાખજે.
હા, ચોક્કસ. હા હા હા, ચોક્કસ.
આમ માં પેલું મા મા સમવાળા જેવું ના થાય હો.
માવો વધારે રાખી
એવું નહીં, 10 કોઈ ના હાલે ઘણી.
એક આખું પેકેટ આવી દઈશું.
હા રે જતા બેટા. હે તું એના ભાઈ પકોડી બનાવી જવાનું.
મમરા ખાધા મોય.
હા તો કઈ જઈ હારા તારે જવાનું કીધું. બતી ગયા મમરા પૂરા કરી દીધા. અરે અરે
લાવજે, આટલા લાવજે, વાટકો લાવજે, વાટકો લાવજે.
6:45 વાગ્યા છે અને કોણ લાવી મૂળા?
નખો પત્તો થોડો અમો શાકમાં.
ના લોકો
હા, ટેસ્ટ બદલાઈ જાવ.
તો આજે શાક સારું બનાવ્યું છે. આનું શાક આવ્યું?
બટાકા ભટ્ટા.
બટાકા ભટા.
તમે જોયું.
મૂળા ખાઈએ તો સારું. સવારે જ ખવાય મૂળો, ખબર પર?
સવાર દૂધ નહીં ખાવા, દૂધ નહીં ખાવાનું પડે ગુળો.
અત્યારે ના ખવાય. હા, બેનો વિરુદ્ધ આહાર છે.
લે.
પકોડી ખાઈને આ તો કે દૂધ દૂધ કાઢે સોનમણ ઉતાર.
પકોડી ખાઈને આવ્યો? સારું હેડો. તો જમી લઈએ. બાળકો તો પકોડી ખાઈને આવી ગયા છે અને વાગી ગયા છે 7:30 થવા આવ્યા છે સોજના. ભૂખ લાગી છે. હવા હાથે
વીવો આવે એટલે નહીં ખાવું બધા.
જેમ કરવું એમ, પણ વિરુદ્ધ હજી વાર લાગશે. 8 વાગે આવે વિરુદ્ધ. તો હિનાબેને મોકલાવી છે પકોડી. ચેક કરો કેવી છે. હારી મસ્ત બની. આવો તને ચખાડો.
બેબી મમ્મી આલુ.
વાહ, એક નંબર.
વાગો મોઢામાં.
પેલી પડી પકોડી.
અને પપ્પા ખાવા નહીં
હા,
આયા.
રેડો તા.
ટીવી તો બંધ કરતા.
ટીવી બંધ કરી દે.
ઈ બેઠી આ જાય.
એ નહીં જોતી કે
આધું ટીવી બંધ કરી દે. આધું, એ આધું ટીવી બંધ કરી દે બેટા.
એ આવું જોતી નહીં.
જો આપણો તો
હમ.
પપ્પા પકોડી કો હવે ચમ જાઓ.
બરાબર, મારે નહીં ખાવાનું.
હું કર્યું? ખોટા પડો બધા દાખલા.
ચાલ ફટાફટ.
તારું શું કરશે હવે? કે ફરતી કોણ આરે?
એ તો ઘણો.
આરે હજી તો જવાબ આવ્યો. 1260 આવે.
આ જોવા અમારે.
હારેડો આવી ગયો. જય માતાજી મિત્રો. તો આજે તો આરવની ટ્યુશનની વાલી મિટિંગ હતી, તો વાલી મિટિંગમાં જઈ આવ્યા અને સાહેબોનો અભિપ્રાય જે હતો એ બધું લીધો. સાહેબનું જે કહેવું હતું એ બધું સાંભળ્યું અને એનું અનુકરણ કરીશું. બોલો આરતી. આરતી તો બહુ બીજી છે વાંચવામાં. કેમ બોલતા નથી તમે?
બસ અમે તો બીજી જગ્યાએ એટલે બી ના બોલી, પણ ગળા બી દુખાય.
અને થોડી તકલીફમાં છે આરતી. એ બધા બોલવાનું જો આવે છે, ખાલી વાંચવાનું જ છે.
શરદી. અત્યારે મને કરાવરાવ બોલાવરાવ.
સારું, તો મિત્રો, થોડો નાનો બ્લોગ બન્યો છે તો કંઈ વાંધો નહીં. આજનો બ્લોગ એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી, good night. Good night Aarti.
Good night, જય માતાજી.
અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી, હર હર મહાદેવ, ગુડ નાઇટ.